માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અમારા આ બાજુ દિવ્યાસભાઈ ને દિશુ વિવેક ને બધા રમેરા બેઠા બેઠા માર્ગમાં. આ બાજુ અમારે કુબીનું, વટાણાનું ને ગાજરાનું શાક કરવાનું છે. તમે શાકભાજી સમારો. આ બાજુ અમારા અલ્પા માથું ઓળાવે રહેશે.
રમકડા લેવા તો રમવા તો રોડે હાર્યું.
શેમાં એ તમે વહેલા રૂ ભરીને વેચ્યું તું.
રાત રાત ગાયબ થઈ ગયું.
એ લે મેલ લે. હે મોદું થાવું છે.
અરે હરસી કોટો.
આ બાજુ આરી ખજૂરી બે હોરી હતી, તો આ બાજુ જો આ કોણ નાખવા જાય અને બાત કોણ ભરે?
હા,
શું કે કાપી શું કાકા ન ખવડાવો.
જીકા પૈ નાખે ની.
હા,
ઓલે ખજૂરી પણ મસ્ત.
પાંચસો રૂપિયા એના હોડો અને બાત ભરીને નાખી દો.
એ પાંચસો રૂપિયા કદાચ દવાખાનામાં જતા રહે બરોબર.
દવાખાના પાંચસો રૂપિયા એના હારે કે અલ્પા નહીં.
મોહન ઉપર
આ તો શું આર પાર પેહી જાય એવા કોટા છે ઓના.
એક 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 પકડી લઈ જા ને તો મેળ આવે.
આ બાજુની બધી હોરી નાખી. આ પેલી રીતે હોરી હતી ચારે. એ વિવેક ઓમાય ગારંતી.
અલા ગાજર પણ માસ મેળ દીધું.
હાય હાય, જો જેલમાં ગાજર ઓના માથ નાખી દીધો.
ગાજર ઉજ્યું લાગે.
આ એક હાથો હશે.
આપણે ખારચે ગાજર આવે.
આ આ કો તો કા હોય ના કારે બનાવનો બંકો હોય, એક હાથો તો હશે.
એક બનાના બંકા આરે આરે તા બનાના બંકી નાખ્યું.
આ તો પાછું લોહી ચેવું નીકળે ઓમાં તો. હાય બાપા, વાગે તા તો ઓ my સોનું માનું દિશુ આગળ બેટા.
આ હમની બોલા વાગશે.
અમારા પાછી માં એનું ઘર, મારા બાનું મોટા માથાથી મારા બા છે ને અહીંયાનું ઘર છે. એ ખેતરમાં જ રહે, ગામમાં ઘર છે પણ ગામમાં નહીં રહેતા. આ છે એનું ખેતર. આ બાજુ મારા મા ને અમે બધે જશે. એક અમારા ગામમાં એક અમારા ગામના સરપંચ છે ને એ મોદા છે ને એના હું સમાચાર લેવા માટે હું ને મારા ભાઈ, અમારા વિવેકભાઈ ને મારા મા આવે રહે. તમારે ગગી શાકભાજી વાઢેલું લઈ જાય રસુલે વઘારવાનું છે. પેલી બાજુ અલ્પા વાહન ધોવે છે, ઓલી બાજુ વિવેકના પપ્પા આવ્યા છે કોમેથી, તો નાવાની તૈયારી કરે છે. કમ હું બહુ ઉતાવળું બોલું એટલે બીએ જાય. બોલ,
નહીં બિયા તો તને લાગે.
તમારી રીલ પર કોમેન્ટ કરી કને ખબર હે? ગગા દાસજી મેરું ભાઈ કેવું કોક લખેલું હોય. બોલ, આ બાજુ મારે બે કુબીન વટાણાનું શાક વઘારે રહે.
જી.
મારે બે ઘણા દાડે સુલે અમે બિહાર્યો બધા બેસતા નહીં, પણ આજે બિહાર દીધો. આ દીવણીએ બિહાર્યો, દીવણીએ નહીં દીવણીયા હવે હાસો કીધું છે.
પણ બાઈક
મારે બીજા વઘારે છે શાક, અમે વઘારે છે અલ્પાની. ઓ હોય જ ને. હાલી બે હાસો ખોટું આમ નુગરું ના બોલવાનું ભાઈ, હાસો કે હે.
પણ સાચું બોલાય જિંદગી, ખોટું કદી ના બોલાય.
હા તો પછી હા હાસો તો હાસું કીધું.
સાચી વાત છે, સાચી કીધી.
માર ભાઈ ચેમ કે એવું નહીં કે બનાવ તો જોર આવે એવું નહીં હોતું, પણ એમ કે બનાવે હોય રોધેવા ઘણા હોય એટલે પછી કેમ રોધવાનું હોય એમ. પેલા તો એને રોધ્યું હશે કે તાર કોની અમે હાથે રોધ્યું હોય. હા તો પછી હવે અલ્પાની કરે હોય એટલે હવે નહીં કરતા. પેલા અમે રોટલા કરતા ને ખાવાનું કરતા ને હવે વળી અલ્પાની કરે એમાં શું. હે તાર કદાચ અલ્પાની શેતરનું કામ કરતા હોય તો વળી મને દે.
ના રે, તાવ આવે ને તારને બેઠી વખત શાક રોટલા કરે છે.
હા હા જમાઈ શું ઉપરણું લે તું તો ખરી આવતું છોકરા ઉપરણું ના લે.
યા તો ખરી બાપડા ચોખા ચોર્યા.
આ બોયડું નો ભેટ ગયા ભીડાયેલો હે તો પડતો
આજે પડતો કરાડો.
જો પડતો કરે ને બાથરૂમ માં એ નીકળી નહીં કો.
બચારા પાણી ભર્યા વગર આવે તો કીધું તો પાણી ભરી ગયું.
હે, શું કહો?
ઓલી ચકલી ભાજી પાણી ભર્યા વગર હતા, થઈ ગયું હતું પાણી.
ઓય
સારું કર્યું.
લે, મારું નેનચુક ટીંગુડું બિંગુડું નોનચુક છે અને પા પા હેડે છું, પા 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 કે મેં ખાવા આવ્યું, મારો પાલામ નાખે બાબુ.
અહીંયાથી અહીંયાથી ભરવાનું હતું તો હા કરી તો બહાર ક્યાં લેવા જાય?
એ તો જી અને ભાઈએ કીધું.
તો મિત્રો, આપણે હવે હેડે છે ખેતરમાં લાકડાનો ભારો ઉપાડવા માટે, સાર લેવા જવાનું રહેવા દીધું. એ ના બટા, હું લાકડાનો ભારો ઉપાડવા જઉં છું. આમ ફટાફટ ચા ઉકાળજો, એકદમ એકસો ને એંશીની ઝડપમાં, બહુ મોડું થાય.
તને દુબઈ જાવ
દુબઈ જવું હોય તો સારું, શાંતિથી મોજ કરતા કરતા દુબઈ જાવ, પણ આ તો સાર લેવા જવાનું હોય.
એવું છે? એસી ની ઝડપમાં ઉકાળો પીતો.
એકસો ને એંશીની ઝડપમાં ફટાફટ ઉકાળો.
હા,
દૂધ નાખે એટલે ચા નાખે, ખોટ ના નાખે, ખોટ નાખે ચા ના નાખતી હો.
તે એમ કરો, દૂધ જ ના નાખું.
આદુ લીધું? આદુ.
હા.
હા, તો હેડ ફટાફટ બનાવી દો હેડ. અમે ગગી હવે કે ચા ચા બનાવશે, અડધો કલાક તો કમસે કમ નીકળી જ જશે.
ના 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 ના, ખાલી બે મિનિટ, બે મિનિટ.
હમ હું ટાઈમ જોઉં ફોનમાં, પછી તારી વાત જો બે ત્રણ મિનિટ પછી થાય ને તો ઓલો નહીં એક ગીત છે ને, કોંડા કાપે ને ગોડું તને ગળું કાપી નાખે.
અને એટલે વિડિયા હતા કે બે મિનિટમાં મેગી બની જાય, પણ બે મિનિટમાં તો બનતી જ નહીં.
પેલું એક ગીત હે ને ઇન્સ્ટામાં, કાલ નતું આપણે વગાડતા ઓલું,
હા
એને ગોળી કોંડા કાપવાની વાત કરે ને, એ ગીતમાં એવું કહે ને, હું તારું ગળું કાપી નાખું.
હા, ના ના ના,
એમાં આ સખત હેડે પાછો જબર.
એને તો આદુ કાપવાનું.
લે તો કાપ ફટાફટ, મેં દો
હા,
ઘર કે આ પડી ગઈ સેન્ટેસ માથે બાકસ પડી, સુલે પડી છે. ફટાફટ વઘારે, ફટાફટ હું રોટલા કરી નાખું પડી. અને ભાઈ આરું છે કે નાખશે? આ તો બે દાડા કાપી કાપીને ભેગું કરે. જો આ કાલનું બાકી રહી ગયું, કાપે વગર આજે કાપી દીધું. હે કાકા, આ ખજૂરીના પત્તા તમે શી ભત નાખશો? તાર આ તો અન પકડવાની શી રીતની ચાલે? તમે ફટાફટ શાક વઘારે, હું ફટાફટ. હું તો ના ભરાવ, મને તો બીક લાગે.
મમ્મી
બટાકા આખા દાડાનો સેચી સેચીને ખાયરો કનો હોય.
ખાલ જૂનો હે.
બટાકા હાથર તો એટલી હડિયું મારે, એટલી હડિયું મારે ને તો પેટમાં દુખે ને પછી તારી વાત હો. આ ત્રીજી ચોથી વખત ના બટાકા સેજી સેજીને ખાય રહ્યો તું. બધા સુલા પડેલા કાઠિયાલ. હારું શકું લાય તો બટાકા હાથર લડે છે.
મમ્મી આપને મમ્મી ચૂપચાપ આપ દેની
આ આ દોબલા કન ભય પડી ગયું. ત્રણ છે ખબર છે.
મારા દેંગે મારા દીજુ.
નહીં લીધું, નહીં લે. ઓહો, પેટમાં દુખે એટલે પાછો એવો મારવો હોય ને હેઠો. અલે આર્યું એ છોકરા આ રે.
બીજું
આર્યું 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 આ બાજુ બેટા. હા, એ કરી તોડી નાખ્યું. હે ભેંસી ભેંનો પેલા પૈડાનો શીલો નાખેલો હતો, પણ ભેંસે અમારે શીલો પાછો કાઢી નાખ્યો, એટલે વળી પાછો આજે નવો નાખે. આ બાજુ તો લોખંડની ઇંગલનો નાખેલો હોય, આખામાં ના કાઢે ભેંસું, ગમે એમ દોડે કે ગમે કરે. ઓલી માં સીતાકણું છે,
સીતાકડું.
સીતું કહેવાય. હો
હા, એ સીતું એટલે ફીતું
તો જેણા જેણા રોડા ઠપ કરે.
એ બીજું
આ વખો નાસી આ વડો ગગી માસી વાળેલી છે.
Kitchen kitchen kitchen.
એ ભરો, એ રેત ભરવાનો રેત હો બેટા. આ ઓલા વળી શું ગગી જોતો ખરી વાટકો છો ઊભો રાખે, રેતનું દોડિયું ભરતા ને એવી રીતે. હા હા, દોડિયા ટાઈપ.
દોરી બનાવી.
હે
એક બોલે હવે.
હા, હળવે હળવે હેઠા ના પડતા. જા કાકા, કાકા શ્યામ તો એ પડી ગયો. શ્યામ તો શ્યામ માલના દોડિયા જેવું કરી દે. હું પડી વાટકું તો આ બુની ભરી રેવાય. તો મિત્રો, હું જઉં છું ખેતરમાં સાલ લેવા રાયડામાં. આ બાજુ અમારે ગગીને હજુ દિશુની ચા પીવેલા છે, તો હું રાયડામાં જઉં સાલ લેવા માટે. ને આ બાજુ આ બે પેલી સાર બગાડેલી પેલી ભે ભાઈ એવું આ ઓલી તો પૂળા બગાડેલી ચારની. ઘર નજીક ને ઘર નજીક જ લેવાની છે. તો મિત્રો, આ બાજુ આપણે લુગડા ધોતા હતા, લુગડા ધોઈ રહ્યા છે હવે. આ બાજુ મારા વિવેકભાઈને દિશુબેન માટીમાં રમે છે. દિશુબેન માથું નહીં બોધવા દેતા. ઓલી બાજુ મારા ભાઈ મેથી બેઠતી હતી, મારા કાકા હુઈ રહ્યા છે. ગગી અમારે ચા મેલે છે. તો હવે ખેતરમાં ચા પીને સાલ લેવા જવાનું છે ઢોરો માટે.